કે બધા મજામાં મજામાં જ હશો ભાઈ. તમે ભાઈ વ્લોગ ચાલુ કર્યો ત્યારે ઘરેથી જરાક અંધારું આવતું હોય વ્લોગમાં, એના માટે આપણે બાયણું ખોલ નાખીએ. તો પછી બાયણું ખોલ નાખ્યું છે. અહીંયા ભાઈ ઝાડવા વાવી દીધા જો. આ ખબર નહીં કયું ઝાડવું છે. પછી એક એક આ ઝાડું અને એક આ ઝાડવું, એટલા વાવ્યા અને એક આ ધોરું વાવ્યું આ. બાકી બધા તો એ અહીંયા અડધું જંગલ ઘરે જ બનાવી નાખ્યું. તમારા ભાઈને હે લેસન આ ડાગલીમાં લે ડાગલી સો યાર ભૂંડું લાગે ભાઈ આ તો. એટલે આપણે કરવાને લેસન તો પહેલાં આપણે આના આ સાઈડ લઈ લી થોડું. અટકી ગયું ભાઈ, અટકી ગયું ભાઈ વચ્ચે આ. હા, આવી ગયું. હવે આપણે આમાં બેસીને લેસન કરી લઈ. લેસન કરી લઈએ એટલે પછી આજે કરી લઈએ. આજે અઢી વાગ્યા છે, અઢી જેવું વાગ્યા, સાડા ત્રણ ત્રણ થાય એટલે આપણે ક્રિકેટ રમવા જવાનું છે. એટલે પછી ક્રિકેટ રમવા જઈ આવીને આપણે. પછી ભાઈ તમારે ભાઈ આવી ગયો તો ક્રિકેટ રમવા. અત્યારે બપોર ધડકા ત્રણ સાડા ત્રણ વાગી ગયા હતા ને અમે આવી ગયા હતા ભાઈ ક્રિકેટ રમવા. જો ભાઈ આ બધા રન દોડે એટલે રમી રમીને. તમારા ભાઈ બેટિંગ હજી બાકી છે. તમારા ભાઈ બેટિંગમાં ઉતારીએ પછી તમે જોજો હું કરી નાખું. છ છક્કો ને ચોક્કો ને માર્યા જ રાખો, તમે તમારે જોજે જોઈએ રાખજો. ત્યાર પછી ભાઈ તમારા ભાઈ ફોર વ્હીલમાં આવી ગયો હતો, કેમ કે અત્યારે ભાઈ ફોર વ્હીલ હકાલવાની છે. તો આપણે એકવાર ફોર વ્હીલ ચાલુ કરી લઈ. તો રેડી ભાઈ, આપણે ફોર વ્હીલ ચાલુ કરી લીધી ને વાં મૂકવાની છે. તો હાલો મૂકી દઈએ. આ મારો પેલો ગેર. હાલો જે હેન્ડ બ્રેક છૂટવાની રહી ગઈ, છોડ નાખી. હાલો તો તમારા ભાઈ ફોર વ્હીલ રાખી દીધી છે. આપણે કરી નાખી ફોર વ્હીલ બંધ. હાલો જાય ભાઈ. ફોર વ્હીલ તો લઈ લીધી હતી, પણ હવે છે ને ગાડી ધોવાનો વારો આવ્યો હતો. તમારે ભાઈ આ ચંપલ પહેર્યા અને આપણે ખાનો છે, આ ખાનામાં છે ને અંદર પડી ઓલી નળી ગાડી ધોવાની આવી રહી ભાઈ. જો આ નળી પડી, તો એ નળી લઈને ગાડી ધોઈ નાખીએ આપણે ફટાફટ. આ ક્યાં જાય? તો નળી ગોઠવી લીધી છે. જો ભાઈ સીધે સીધી નળી જાય. આમાં જોવું પડે ઘોડો નથી પડી ગયો ને કે બધી. એ હું હે
પાણી ચાલુ કર ને ધોઈ લઉં.
તારો થંબનેલ મૂકી નંદભાઈ સર્વિસ વાળા.
લે, પાણી ચાલુ કર ને.
હાલો ભાઈ પાણી ચાલુ કરી નાખીએ. એક તો ભાઈ કપડાં એટલા આડા આવે ને આમાં. આ કરી નાખ્યું આપણે નળ ચાલુ. હમણાં ધીમું ધીમું જો પાણી અહીંયા નાખીએ. હાલો અહીં પૂગી ગયું પાણી. આમાં જો જેટલા ઘોડા પડતા જાય ને એ બધા કાઢવા જો છે મારે, નકર રોગી વાતની આટી વરી જાય આમાં. જે કાંઈ પડ્યો આટી તો નહીં વરે, માંથી બાથરૂમમાં નળ નીકળી અલો નીકળી જાય નળી.
આવ્યું જો.
હા પૂગી તા ગયું પાણી, વાંધો ના આવ્યો. હવે હું સર્વિસ કરું.
તો ભાઈ હવે આપણે ધોઈ નાખીએ ગાડી. જો તો ભાઈ કેટલી રદ નીકળી આપણી ચુમ્માલી ટેન્ત્રીમાંથી. એટલે ભાઈ પછી હું એને ઉપર લેસન કરવા આવી ગયો હતો. લેસનમાં આપણે ગુજરાતીનું લેસન કરી, સાજન સર મોઢવાડિયા સર, ઓકે, સાજન મોઢવાડિયા સરનું લેસન કરી આપણે. કેમ કે એમાં એવું ને ભાઈ, આપણા સ્કૂલના છોકરાને ઘણા ઈચ્છા હતી કે હું લેસન કરું તો સાહેબનું નામ લો. તો આપણે સાહેબનું નામ લીધું સાજન સર મોઢવાડિયા, ઓકે. તો આપણે એનું લેસન કરીએ, પાઠ ઉતાર લઈને એનો બાકી કાલ ચેક કરશે. રોગી ભટાભટી મારવી હાલે માર ખાવા આપણે એથી સારું લેસન કરી લેવું નહીં. તો ભાઈ આ વ્લોગની એમ તો તમને વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.